રાધનપુર ખાતે કોંગ્રેસ દ્વારા જનમંચ કાર્યક્રમ યોજાયો. વડપાસર તળાવ પાસે પૂર્વ પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાની ઉપસ્થિતિમાં જનસભાથી વિધાનસભા સુધી કાર્યક્રમ યોજાયો. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે GUJRAT પ્રદેશ કોંગ્રેસના પૂર્વ પ્રમુખ અમિતભાઈ ચાવડા અને રાધનપુર વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ દેસાઈ અને ચંદનજી ઠાકોર અને પાટણ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ગેમરભાઈ દેસાઈ એ કોંગ્રેસના ધારાસભ્ય અને શહેર કોંગ્રેસ પ્રમુખ ડોક્ટર વિષ્ણુદાન ઝુલા રાધનપુરની ઉપસ્થિતિમાં રાધનપુર તાલુકાની જનતાના પ્રાણ પ્રશ્નોને વાચા આપવા માટે જનમંચ કાર્યક્રમ યોજાયો. મોટી સંખ્યામાં લોકો પોતાના પ્રાણ પ્રશ્નો લઈને ઉપસ્થિત રહ્યા હતા. મોટી સંખ્યામાં રોડ રસ્તા, પાણી તો નર્મદા અને ભાટિયા ગામના સ્મશાનનો પ્રશ્ન ટોપ ટેન થયો હતો. લોકો દ્વારા મોટી સંખ્યામાં ફોર્મ ભરી વિધાનસભા સુધી પહોંચાડવા GUJRAT વિધાનસભાના વિરોધ પક્ષના નેતા અમિતભાઈ ચાવડાને ફોર્મ આપવામાં આવ્યા હતા. અમિતભાઈ ચાવડાએ GUJRAT ના મુખ્યમંત્રી સુધી રજૂઆત કરી લોકોના પ્રાણ પ્રશ્નોનો નિકાલ કરવાની ખાતરી આપી હતી. આ પ્રસંગે રોડ રસ્તા, પાણી, નગરપાલિકાના પ્રશ્ન, નર્મદા અને અન્ય પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી હતી. આ પ્રસંગે કાંકરેજના ધારાસભ્ય અમરતજી ઠાકોરે POLICE ઉપર ચાપખા મારેલા દારૂ જુગારના ધંધો બંધ કરાવવા અપીલ કરી હતી અને કહ્યું હતું કે સમય અમારો પણ આવશે. Reporter Bharat Sathwara, city gold news, Patan.
તાકાત ઊભી કરી અને આ તાકાતને ઝીલી અને તાલુકા પંચાયત બને, જિલ્લા પંચાયત બને અને સૌથી પહેલા તમારી નગરપાલિકા બને અને નગરપાલિકામાં આ બધા પ્રશ્નો હલ થાય એવી આપ સૌની પાસે આશા અને અપેક્ષા રાખું છું. નગરપાલિકા બનાવી છે, સારું શાસન કર્યું, વહીવટદાર આવ્યા છે, વહીવટદાર રોજ ધક્કા ખવડાવે છે. અમરતજી જેમ કીધું, ભારતીય જનતા પાર્ટીની કંઠી પહેરીમાં જેમ ફરતા હોય એવું અમનુષ્ય વર્તન કરે, એ બધાના જો છુટકારામાંથી મેળવવું હોય તો તમારે ત્રણ કામ કરવો પડે. તમારી સ્થાનિક નગરપાલિકા હોવી જોઈએ, તમારો સ્થાનિક ધારાસભ્ય હોવો જોઈએ, તમારા સ્થાનિક અનેક કાર્યોમાં જે કાર્ય છે, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત જે ચૂંટાયેલા મેમ્બરો છે એ મેમ્બર દ્વારા જે નાના મોટા કાર્યો કરવાનું થાય તો એ તમને સહેલાથી મળે.
માં રાધનપુર ખાતે મોટી સમસ્યાઓ જોવા મળી અને આપના જ ધારાસભ્ય જે કોંગ્રેસના અમરતજી ઠાકોરે GUJRAT સરકારમાં દારૂ અને જુગારના હડ્ડાઓ ચાલે છે એવું જાહેર મંચમાં કીધું, તો કોંગ્રેસ કેમ આનો સવાલ વિધાનસભામાં નથી ઉઠાવતો?
રાધનપુરની જનતાના અવાજને બુલંદ કરવા માટે કોંગ્રેસ આ જનમંચનો કાર્યક્રમ લઈને આજે રાધનપુરમાં આવી છે. ને તો આપ સૌએ જોયો છે કે જે રીતે લોકો ફરિયાદો કરવા આક્રોશ સાથે ઉમટી પડ્યા હતા કે રાધનપુરમાં છેલ્લા દોઢ બે વર્ષથી વહીવટદારનું શાસન છે. આખા રાધનપુર શહેરમાં તમામ રસ્તાઓ તૂટી ગયા છે, ખાડાનું રાજ હોય, ખાડાનું નગર હોય એવું રાધનપુરની સ્થિતિ છે. ચારે તરફ ગટરના પાણીની નિકાલની કોઈ વ્યવસ્થા નહીં હોવાને કારણે ગંદકી બેસુમાર છે, મચ્છરોનો ત્રાસ છે, લોકોનું આરોગ્ય બગડી રહ્યું છે. બીજી તરફ નગરપાલિકામાં ટેક્સ ભરતા હોવા છતાં આજે આ નગરપાલિકા વિસ્તારના રહીશોને નથી સારા પાકા રસ્તા મળતા, નથી શુદ્ધ પીવાનું પાણી મળતું, નથી સ્ટ્રીટ લાઇટની વ્યવસ્થા કે નથી રસ્તા કે બીજી કોઈ પણ ગટરની વ્યવસ્થા. આ તમામ પ્રશ્નોથી લોકોએ ખૂબ હેરાન પરેશાન થઈને આક્રોશ સાથે રજૂઆત કરી છે. સાથે સાથે ગ્રામ્ય વિસ્તારમાં પણ સાતલપુરમાં બે હજાર તેરથી કેનાલો બની હોય તેમ છતાં આજે દસ વર્ષ કરતાં વધારે સમયથી એક ટીપું પણ પાણી નથી આવ્યું. અહીંયા ટોલ નાકા પર સ્થાનિક લોકો પાસે ટેક્સ લેવામાં આવે છે, સર્વિસ રોડની કોઈ વ્યવસ્થા નથી, મીઠાના અગરિયાઓના પ્રશ્નો છે, ખેતીની જમીનના પ્રશ્નો છે, રોજગારીનો સૌથી મોટો પ્રશ્ન છે અને બીજી બાજુ મોંઘવારીથી લોકોને ઘર ચલાવવું મુશ્કેલ છે. અમરતજીભાઈ જે વાત કરી કે અહીંયા શુદ્ધ પીવાનું પાણી નથી મળતું, પણ દારૂની રેલમછેલ છે અને જે હપ્તા રાજ ચાલે છે કે રાધનપુરથી લઈને મુખ્યમંત્રી કાર્યાલય સુધી દારૂના હપ્તા પહોંચે છે, એટલે એને રોકવાવાળું કોઈ નથી. અહીં લોકોની સમસ્યાનું નિવારણ કરવાની કોઈ સરકારને ચિંતા નથી, પણ દારૂ વધારે વેચાય અને એના હપ્તા મળે એની ચિંતા ચોક્કસ ગાંધીનગરથી થાય છે. એવો પ્રજાનો જે આક્રોશ છે, આજે કોંગ્રેસે જનમંચના માધ્યમથી આ તમામ પ્રશ્નોને જે પ્રજાનો અવાજ છે એને વાચા આપી છે. આવનારા દિવસોમાં આને જનસભાથી લઈને વિધાનસભા સુધી લઈ જવામાં આવશે. આની લેખિત રજૂઆતો પણ થશે ને જરૂર પડશે ત્યાં કોંગ્રેસ પાર્ટી આંદોલન કરી અને રસ્તા પર ઉતરીને પણ લોકોને ન્યાય મળે, સુવિધા મળે. જે પ્રજા ટેક્સ આપે છે એને એનો અધિકાર, એનો વિકાસનો લાભ મળે એના માટેની લડાઈ લડીશું.